Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં સુરતીઓનું પ્રિય અને ફેમસ એવું પાપડીનું ખીચું બનાવીશું, જે અત્યારે એકલા સુરતીઓનું નહીં પણ બધાનું જ ફેમસ બની ગયું છે. આ પાપડીના ખીચાની રેસીપી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે, એટલે કે તમને જ્યારે પણ મન થાય ત્યારે તમે ફટાફટ બનાવીને ખાઈ શકો છો. તો હવે આ સુરતીનું ફેમસ એવું પાપડીનું ખીચું ફટાફટ કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે સૌથી પહેલાં એક પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં ચાર વાડકી જેટલું પાણી ઉમેરીશું. એટલે કે એકદમ પરફેક્ટ માપ પ્રમાણે એક વાડકી ચોખાનો લોટ લીધો હોય તો બે વાડકી પાણી ઉમેરવાનું રહેશે અને મેં અહીંયા બે વાડકી જેટલું લીધું છે એટલા માટે ચાર વાડકી પાણી ઉમેરીશું. ત્યાર પછી એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને પછી પાંચ ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું અને અજમો એ ખાવાનું પચાવવામાં ફાયદાકારક છે. પછી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને તમારે ના ઉમેરવી હોય તો એ ઓપ્શનલ છે. પછી હવે એમાં દોઢ ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે. ત્યાર પછી એક મુઠ્ઠી જેટલા સાબુદાણાને મેં પલાળી લીધા હતા, તો એ પલાળેલા સાબુદાણા ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે પછી એમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરવાથી તમે જ્યારે પણ ચોખાનો લોટ ગરમ પાણીમાં ઉમેરશો તો એમાં લમ્સ એટલે કે ગાંઠિયા બિલકુલ પણ જામશે નહીં. પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને આ પાણીને ઉકળવા દઈશું. હવે ત્યાર પછી મેં અહીંયા થોડા ઝીણી સમારેલી કોથમીર ઉમેરી છે. તમારે ના ઉમેરવી હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે ફરીથી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે લગભગ એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને પાણી થોડું ગરમ થઈ ગયું છે, તો ત્યાર પછી હવે આપણે આમાં ચોખાનો લોટ ઉમેરીશું. પરંતુ ચોખાનો લોટ આપણે એકી સાથે નથી ઉમેરવાનો, થોડો થોડો ચોખાનો લોટ ઉમેરતા જઈશું અને ભાખરી વણીએ તે વેલણ વડે ચોખાના લોટને પાણીમાં મિક્સ કરી લઈશું. વેલણથી તમે હલાવશો તો ખીચામાં બિલકુલ પણ ગાંઠિયા જામશે નહીં. ત્યાર પછી બીજી વાડકી પણ ચોખાનો લોટ ઉમેરી દઈશું અને એવી જ રીતે એને મિક્સ કરી લઈશું. અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા ચોખાના લોટને પાણીમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો એમાં બિલકુલ પણ ગાંઠિયા પડ્યા નથી, એકદમ પરફેક્ટ મિક્સ થઈ ગયો છે. તો હવે ત્યાર પછી એમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું.
આમાં અત્યારે તેલ ઉમેરવાથી ખીચુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે ત્યાર પછી આ તેલને આપણે ખીચામાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. પરંતુ હજુ તો આ ખીચાનું બેટર બનીને તૈયાર થયું છે, એટલે કે હજુ આ કૂક થવાનું બાકી છે. તો હવે ત્યાર પછી એના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને પાંચ મિનિટ માટે એને કૂક થવા દઈશું. હવે લગભગ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે, તો ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. સૌથી પહેલાં એને હલાવી અને મિક્સ કરી લઈશું અને આ ખીચુને આપણે વચ્ચે હલાવતા રહીશું, જેથી પેનના તળિયે દાઝી ન જાય અને બધું ખીચું એકદમ વ્યવસ્થિત પરફેક્ટ કૂક થઈને રેડી થઈ જાય. હજુ થોડું ખીચું કાચું છે, તો ફરીથી એનું ઢાંકણ ઢાંકી અને એને થોડીવાર માટે કૂક થવા દઈશું. હવે ફરીથી લગભગ સાતેક મિનિટ જેવું થઈ ગયું છે, તો ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો ખીચાનો કલર પણ પહેલાં કરતાં થોડો ચેન્જ થઈ ગયો છે અને આપણું આ ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. ખીચું પરફેક્ટ કૂક થયું છે તે જોવા માટે જ્યારે આપણે ખીચાનું બેટર બનાવીએ છીએ ત્યારે એ વ્હાઈટ કલરનું હોય છે અને એ એકદમ પરફેક્ટ કૂક થઈ જાય ત્યારે ખીચાનો કલર ચેન્જ થઈ અને યલો જેવો થઈ ગયો હોય છે, એટલે કે આપણું ખીચું એકદમ પરફેક્ટ કૂક થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ખીચુને કૂક થતાં લગભગ દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આ ખીચુને આપણે એકદમ ગરમા ગરમ સર્વ કરી લઈશું. હવે તમારે આવી રીતે ના બનાવવું હોય તો તમે ઢોકળિયાની થાળીમાં બધું બેટરને કાઢી લો અને ત્યાર પછી ઢોકળિયામાં એને દસ મિનિટ કૂક થવા દેશો તો પણ તમારું ખીચું બનીને તૈયાર થઈ જશે. હવે આ ખીચુને થોડું ગાર્નિશિંગ કરી લઈશું. તો સૌથી પહેલાં એક પ્લેટમાં થોડું ખીચું કાઢી લઈશું અને ત્યાર પછી એના ઉપર જરૂરિયાત મુજબ તેલ ઉમેરી દઈશું. હવે ત્યાર પછી તેના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું અને લાલ મરચું તમારે જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે તમે ઉપર સ્પ્રિંકલ કરી શકો છો. ત્યાર પછી એના ઉપર ઝીણી સમારેલી ડુંગળી સ્પ્રિંકલ કરી લઈશું. ત્યાર પછી એના ઉપર થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈશું. પછી એના ઉપર થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ ચટપટો બનશે અને પચવામાં એકદમ સરળ રહેશે. ત્યાર પછી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને હવે આપણું આ ખીચું ગાર્નિશિંગ થઈને તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી મેં અહીંયા લીલી કોથમીરની ચટણી બનાવી છે, તો કોથમીરની ચટણી અને ડુંગળી જોડે એને સર્વ કરી લઈશું. નોર્મલી ગામડામાં લોકો આવી રીતે જ બનાવીને ખાતા હોય છે, પરંતુ તમને આવી રીતે ના પસંદ હોય તો થોડું સિમ્પલ રીતે મેથી મસાલો અને તેલ ઉમેરીને પણ તમે ખીચું બનાવીને ખાઈ શકો છો. છે ને એકદમ સરળ અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવી રેસીપી. તો આવી જ રીતે ખીચું તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.